દહેગામ તાલુકાના હરસોલીના ત્રીસ જેટલા યાત્રાળુઓ અગરસિંહના નેતૃત્વ હેઠળ અગિયાર દિવસથી અયોધ્યા યાત્રા પ્રવાસે ગયા. ત્યાં જુદા જુદા ધાર્મિક સ્થળોની મુલાકાત લેતા યાત્રાળુઓ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલીના અગરસિંહ પત્રકારના નેતૃત્વ હેઠળ આજે ત્રીસ જેટલા યાત્રાળુ લક્ઝરીમાં બેસીને ગોકુળ, કાશી, મથુરા, વૃંદાવન, હરિદ્વાર, ઉજ્જૈન, કાશી, અયોધ્યા જવા જેવા તેતાલીસ જેટલા ધાર્મિક સ્થળોએ ભગવાન અને માતાજીના દર્શન કરવા માટે અને ભગવાન ભોળાનાથ, શ્રી રામ અને માતાજીના દર્શન કરવા માટે હરસોલીથી નીકળી જવા પામ્યા છે. અને આ પ્રવાસ અગિયાર દિવસનો રાખવામાં આવ્યો છે અને ઉજ્જૈનમાં જુદા જુદા ધાર્મિક સ્થળોની મુલાકાત લઈને ચિત્રકૂટ થઈને ભગવાન રામની ગુફાઓ, ક્યાંથી સતી અનસુયાનું ધર્મસ્થાન અને ત્યાંથી પ્રયાગરાજ, ત્રણ નદીઓનો સંગમ જોયા બાદ યાત્રાનું અત્યારે કાશી જવા રવાના થયા છે. અને ખૂબ જ આનંદ અને ઉત્સાહપૂર્વક યાત્રાળુઓ ભગવાન માતાજીના દર્શન કરીને તેમના આશીર્વાદ લઈને પાવન થતા જોવા મળે છે.